સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ અધિક્ષક મયુર પાટીલે ચૂંટણી બંદોબસ્ત અંગે અતિ સંવેદનશીલ ગામના મતદાન મથકોની મુલાકાત લીધી હતી. સમગ્ર કચ્છ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અંતિમ તબક્કામાં પ્રચાર પ્રસારની કામગીરી ચાલી રહી છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તેવામાં પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ અધિક્ષક મયુર પાટીલ નાઓએ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી બંદોબસ્તની સમીક્ષા દરમિયાન સંવેદનશીલ તથા અતિ સંવેદનશીલ ગામો કીડાણા, પડાણા, મીઠી રોહર ગામોના મતદાન બૂથ તથા મતદાન મથકની વિઝિટ કરી અને બૂથ પરની જરૂરી સુવિધા તપાસી અને સ્થાનિકે હાલ કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં સરકારશ્રીની ગાઈડલાઇનનું પાલન કરી લોકો મતદાન કરે તેની ચકાસણી કરી, માસ્ક, સેનેટાઈઝર તથા લોકોને લાઉડ સ્પીકર્સ દ્વારા જાણ કરવા સૂચના કરી તથા આ ચૂંટણી મુક્ત, ન્યાયી અને તટસ્થ રીતે થાય તે માટે જરૂરી બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવી હતી અને તમામ લોકોને સૂચનાઓ આપવામાં આવી હતી.